પ્રિયંશીબેન જયદીપભાઈ છે. હું vejma પ્રાથમિક શાળામાંથી આવી છું. આજે હું વાર્તા રજૂ કરું છું, આપ શાંતિથી સાંભળજો. એ વાર્તાનું નામ છે કાચબો ને સસલું. એક બહુ સુંદર જંગલ હતું. એમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. વાઘ, સિંહ, ચીપટો, જીરાફ, કાગડો અને અહીંયા એક સસલું અને કાચબો રહેતો હતો. એક દિવસ સસલું ને કાચબો કંઈક જાતા હતા. સસલું ઘણા ઝડપથી દોડ્યું, કાચબો ધીમે ધીમે ચાલ્યો. એક દિવસ થયો ને સસલું કાચબાની મજાક ઉડાવવા લાગ્યો અને કહે, તું તો કેટલો આળસી માણસ છે, તું તો ધીમે ચાલે. એમ કહ્યું એટલે કાચબાને નવાઈ લાગી. એટલે એક દિવસ થયો ને સસલું કાચબો સસલાના ઘરે જઈને કે, સસલા ભાઈ, ભલે હું ધીમે ચાલું છું, મેં એવા બધા સસલા ઘણા ભાળ્યા થયા કે ઝડપથી દોડે, ઝડપથી જાય. એમ કહ્યું. પછી સસલાએ કહ્યું, આપણે હરીફાઈ લગાડશું, એમાં તું જીતે તેનું તારી મજાક નહીં ઉડાડું. એમ કરી પછી એ દિવસ આવી ગયો. લોમડીભાઈને ઊભા રાખીને કહે, તમે એક બે ત્રણ બોલજો એટલે અમે ઘણા છેટે પહોંચી જશું. એમ કહ્યું અને લોમડીભાઈ કહે, તમે પેલી ટેકરી પર પાકી જજો. એમ કરીને પછી એક બે ત્રણ બોલ્યો એટલે સસલું ઘણા છેટે નાહી ગયું અને કાચબો ધીમે ધીમે ચાલ્યો. પછી સસલું થોડાક જતા એને ભાળ્યું તે પાછળ કાચબો નતો આવ્યો. એમ કરીને એ તો મનમાં મનમાં ખુશ થયો અને કહે, હું જીતી જવાનો. એમ કરી પછી થોડાક જતા એને લીલુંછમ ઘાસ દેખાય. એ ઘાસ ખાવા ઊભો રહ્યો. પછી ફરીથી પાછળ ભાળ્યું, હજુ નહીં આવ્યો. એમ કરી લાવ થોડું ઘાસ ખાઈ લઉં. એમ કરીને તો ઘાસ ખાધું અને જરીક ખા બચ્યું હતું, એમાં થોડુંક પાણી હતું, એ પાણી પી અને એને અટકાર મારી. પછી એને એક ઝાડ દેખાય. એ ઝાડ પાસે આરામ કરવા લાગ્યો. ઠંડો ઠંડો પવન આવ્યો એટલે સૂઈ ગયું.
પછી અહીંયા એની પાસે કાચબો આવી અને હસવા લાગ્યો અને કહે, હું જીતી જવાનો. એમ કરીને એ તો તઈ પાકી ગયો અને બધા જોરમાં તાળી પાડવા લાગ્યા પ્રાણીઓ. એટલે એ તો સસલું તો જાગી ગયું અને પછી કાચબાભાઈ તઈ ટેકરી પર પાકીને બેસી ગયા, એટલે ઇનામ પણ આલવા લાગ્યા કાચબા.